નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હમણાં એક હાથીએ સિંહને કીધું કે એ સિંહ, હું જો ગામની માલી આંટો મારવા નીકળું તો લોકો મને હાર તોરા પહેરાવે, શ્રીફળ વધેરે અને મારી હૂંઢમાં પાંચનો સિક્કો, દસનો સિક્કો, વીસ રૂપિયા, પાંચ રૂપિયા, પચીસ રૂપિયા એમ પૈસા પણ નાખે, મારી કેટલી બધી ઇજ્જત છે. અને ત્યાં વનરાજ કેસરી બોલ્યો છે કે એ ઇજ્જત નથી હો, તમારામાં માંગવાની આવડત હોય ને અમે દઈને રાજી થઈએ, અમે દેવાવાળા છીએ, અમે નીચે નમીને હાથ ધરીને કોઈની પાસે માગી ન શકીએ, એ અમારા સંસ્કારમાં નથી આવતું. પણ એટલું તો જરૂરથી કહી દઉં કે પાંચ કરોડ કે પચીસ કરોડનો કોઈનો બંગલો હોય અને હું ગામમાં જે દી આંટો મારું ને એ દી એના બંગલાના ગેટ આગળ ખાલી ઊભો રહું ને તો એ પગરફા પહેરવાના ભૂલી જાય ને દસ્તાવેજ લેવાનું ભૂલી જાય. એ પગરફા પહેરવાનું ભૂલી જાય અને દસ્તાવેજ લેવાનું પણ ભૂલી જાય. આ ઇજ્જત અમારી છે. પણ એક સિંહ અને શિયાળ બે વાદે વધ્યા છે. એમાં સિંહણ કહે છે, એક નાનકડું દીપડાનું બચ્ચું એના સિંહના બચ્ચાએ પકડી લીધું. એમાં સિંહણ રાજી બહુ થઈ અને સિંહને કહે છે, જોયું, આ મારા દૂધની તાકાત છે, આ મારા દૂધની તાકાત છે. અન્ય સિંહ બોલ્યો છે, નહીં, આ મારી વંશ પરંપરા છે, આ મારા કુળ, અમારા ખાનદાનની તાકાત છે. અને ન્યા સિંહણ બોલી છે તો થઈ જાય ખતરો. પછી છ મહિનાનું શિયાળવાનું બચ્ચું સિંહ બાવડું પકડીને લાવ્યો ને કે લે આને તારું દૂધ પા, અને હારે હારે મારો સિંહ પણ મોટો કરી. ઘટના એવી ઘટી મિત્રો, બીજી ડિલિવરી સિંહણને જ્યારે આવતી હતી, હવે અડધું બચ્ચું ઓરમાં છે, અડધું બચ્ચું ઓરમાં છે અને અડધું બારા લટકે છે ને એ વેળાએ શિયાળવું અને સિંહનું બચ્ચું બંને પાણાની માથે બેઠા છે શાંતિથી એની માની પાસે. અને એ જ વેળાએ એક હાથી મોજ અને મસ્તીમાં હૂંઢ હલાવતો હલાવતો હાલ્યો આવે છે અને શિયાળવું જોઈ રહ્યું છે અને સિંહનું બચ્ચું છે એ જોઈ રહ્યું છે. અને પહેલાં શિયાળવું દોડ્યું અને હાથીને મારવાની કોશિશ કરી, ત્યાં તો હાથીએ હૂંઢમાં બોચી પકડીને આમ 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 ગોળ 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 ફેરવીને ઘા કર્યો ને એના બધા સ્પેર પાર્ટ નોખા થઈ ગયા, એના બધા સ્પેર પાર્ટ નોખા કરી નાખ્યા. અને પછી કેહવાળી ખંખેરી અને સિંહનું બચ્ચું ઊભું થયું અને આમ કરીને આમ જ્યાં પહાડની ટોચમાંથી જે પાણાની માથે ત્યાંથી થેકડો મારીને સિંહલના થેકડો મારી અને હાથીના કુંભાથલને ચીરી અને શેઠો પાડી દીધો હાથીને. અને એ દી બોલ્યો તો સિંહ કે જોઈ લે, આ અમારી ખાનદાનીની તાકાત, આ અમારું કુળ, આ અમારી વંશ પરંપરા. દૂધની તાકાત હોત તો શિયાળું આ કરી શક્યું હોત. જય માતાજી મિત્રો, જય માતાજી. આપને મારી આ વાતો પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.